મકરપુરા જાંબુઆ પોલીસ ચેકપોસ્ટની સામે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં પોલીસની નજરની સામે જ એક કાર ચાલક કે જે ફૂલ સ્પીડમાં આવી રહ્યો હતો અને કાર ચાલકે એક રિક્ષા ચાલકને ફૂલ સ્પીડમાં આવતા જ તેને ટક્કર મારી હતી. આ જે ઘટના ઘટી હતી, અકસ્માતમાં રિક્ષા ચાલક જે છે તે હવામાં ફંગોળાયો હતો અને રિક્ષા ચાલકની ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. મકરપુરા જાંબુઆ પોલીસ ચેકપોસ્ટની સામે હિટ એન્ડ રનનો જે બનાવ સામે આવ્યો હતો, જેમાં પોલીસની નજરની સામે જ એક કાર ચાલક રિક્ષા ચાલકને જોરદાર ટક્કર મારી હતી. કાર ચાલક જે છે ફૂલ સ્પીડમાં હતો અને રિક્ષા ચાલક જે છે તેને હવામાં ફંગોળી દીધો હતો, જેને કારણે રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ જે કાર ચાલક છે તે ત્યાંથી ફરાર થયો હતો. આ રિક્ષા ચાલક ઉપર આખા ઘરનું ગુજરાન ચાલતું હતું અને બે દીકરા અને એક દીકરીના પિતા હતો. હવે જોઈએ કે પોલીસ જે સીસીટીવી ફૂટેજના આધારે આ જે કાર ચાલક છે તેની ક્યારે ધરપકડ કરશે. કાર ચાલકની જે જગ્યાએ બનાવ બનવા પામ્યો હતો તે જગ્યા પર કંટ્રોલ રૂમની સીસીટીવીમાં બધું જ દેખાઈ આવ્યું છે. હવે આ ગરીબ જે છે રિક્ષા ચાલક જે છે તેને ક્યારે ન્યાય મળશે, રિક્ષા ચાલકને સાથે જ તેના પરિવારને ક્યારે ન્યાય મળશે તે તો હાલ હવે જોવું રહ્યું.
ઇનોવા ગાડી કે આઈ ટ્વેન્ટી બેમાંથી એક ગાડી અહીંથી નીકળી ગઈ અને એ ટક્કર મારીને નીકળી ગઈ.
હા,
સોની સ્પીડ હશે મિનિમમ.
ગાડી કઈથી કઈ ગઈ?
સીધા જ નીકળી એમ જાંબા તરફ.
આ રિક્ષાવાળા ભાઈ કોણ છે?
તાનસિંહભાઈ રાઠવા,
એ ક્યાં રહે છે?
રણછોડ આગળ, હિંમતનગર.
મારું નામ નરેશભાઈ છે અને અમે જે અમારા ભાઈનું એક્સિડન્ટ થયું છે એને અમારે કહેવાનો મતલબ કે જ્યારે જે આરોપી છે એને અમારે મળી આવે, તૈયારી પોલીસવાળા શોધખોળ કરીને અમને જાહેર કરી શકે છે. એટલા માટે એને છોકરા છોકરા છે નાના મોટા એમનો કોણ પાળે એવું રીતે અમારું માંગ છે અને અમને આરોપી તૈયારી મળી આવવો જોઈએ.
જલ્દીમાં જલ્દી થાય એવું કરો.
આ શું નામ હતું ભાઈનો જે એક્સપાયર થયા?
સંગાડા તાનસિંહભાઈ ધીમાલભાઈ.
અ, જે જગ્યા અ, બનાવ બને એ જગ્યા સીસીટીવી છે, સીસીટીવી લઈને તમારે શું માંગણી છે?
સીસીટીવી કેમેરાની અંદર છે કે અમારે જે એક્સિડન્ટ કરીને જતો રહેશે એ માણસ અમને શોધખોળ કરીને મળી આવવો જોઈએ અને ગાડી નંબર એવું તો મળી આવવું જોઈએ.
અ, તમે કઈ ગામેથી આવ્યા?
અમે દાહોદથી આ ઇટાવા.
તમે તું થા શું થાઓ છો?
હું અમારા બાબાનો છોકરો છે, આ ભાઈ થાય છે.
એમનો ભાઈ.
ભાઈ.